વડોદરામાં કરાટે ડુ ફેડરેશન દ્વારા સેમિનાર યોજવામાં આવ્યું. વર્લ્ડ કરાટે ફેડરેશનના નવા નિયમો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ફેડરેશનના જજ કલ્પેશ મકવાણાએ માર્ગદર્શન આપ્યું હતું. 200થી વધુ કરાટે રેફરીઓએ સેમિનારમાં ભાગ લીધો હતો. ત્યારે કરાટેને લઈને એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં 200થી પણ વધુ કરાટે રેફરીઓએ જોકે સેમિનારમાં ભાગ લીધો હતો. જેમાં સેમિનારમાં જોકે વડોદરાના કરાટે ડુ ફેડરેશન દ્વારા સેમિનાર યોજાયો અને વર્લ્ડ કરાટે ફેડરેશનના નવા નિયમો અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. ફેડરેશનના જજ કલ્પેશ મકવાણા આ તકે હાજર રહ્યા હતા અને સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. જોકે આ તકે 200થી વધુ કરાટે રેફરીઓએ પણ સેમિનારમાં ભાગ લીધો હતો. ત્યારે કરાટેનો એક સેમિનાર આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. 200થી વધુ કરાટે રેફરીઓએ જોકે ભાગ લીધો હતો. ત્યારે વડોદરામાં સમગ્ર આયોજન થયું હતું. વડોદરામાં કરાટે ડુ ફેડરેશન દ્વારા સેમિનારનું આયોજન થયું. વર્લ્ડ કરાટે ફેડરેશનના નવા નિયમો અંગે પણ જોકે સેમિનારમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. ફેડરેશનના જજ કલ્પેશ મકવાણા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. 200થી પણ વધુ કરાટે રેફરીઓએ સેમિનારમાં ભાગ લીધો હતો. જોકે વર્લ્ડ કરાટે ફેડરેશનના નવા નિયમો અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. 200થી પણ વધુ લોકો હાજર રહ્યા હતા. ત્યારે વડોદરામાં આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં એક સેમિનાર યોજાયો હતો. વડોદરામાં કરાટે ડુ ફેડરેશન દ્વારા આ સેમિનાર યોજાયો હતો. ત્યારે વર્લ્ડ કરાટે ફેડરેશનના નવા નિયમો અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે ફેડરેશનના જજ કલ્પેશ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કલ્પેશ મકવાણા દ્વારા જોકે તમામને માર્ગદર્શન આપવામાં આવ્યું. 200થી વધુ કરાટે રેફરીઓએ પણ જોકે આ સેમિનારમાં ભાગ લીધો હતો. ત્યારે વડોદરામાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કરાટે ફેડરેશનના નવા નિયમોને લઈ અને આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા નિયમોનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. કરાટે ફેડરેશન દ્વારા વડોદરામાં એક સેમિનાર યોજાયો હતો. ત્યારે વર્લ્ડ કરાટે ફેડરેશનના નવા નિયમોને લઈ આ સેમિનારમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે નવા નિયમોને લઈને સેમિનાર યોજાયો હતો. ફેડરેશનના જજ પણ આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા. ફેડરેશનના જજ કલ્પેશ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા અને માર્ગદર્શન આપ્યું હતું. જોકે આ સેમિનારમાં 200થી પણ વધુ કરાટે રેફરીઓએ સેમિનારમાં ભાગ લીધો હતો. નવા નિયમો અંગે જોકે માહિતી મેળવી હતી.
રોજ ઓયાસિસ હોટલ ખાતે કરાટે ડો ફેડરેશન ગુજરાત, જે ગુજરાત રાજ્યની કરાટે સ્પોર્ટ્સની ગવર્નિંગ બોડી છે, એના દ્વારા જે વર્લ્ડ કરાટે ફેડરેશનના જે નવા નિયમો છે એનો સેમિનાર રાખવામાં આવ્યો છે અને ગુજરાતભરના 28 જિલ્લામાંથી 200થી વધુ રેફરીના જજીસે ભાગ લીધો છે આમાં. અને જે નવા રૂલ્સ છે એ નવા રૂલ્સ જેટલા બી રેફરીઝ છે એના 2 દિવસનો સેમિનાર છે, એમાં શીખવાડવામાં આવશે 2 દિવસ. આજ રોજ વડોદરા.